વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ટાઉન પ્લાનિંગ સમિતિની બેઠક મળી ટાઉન પ્લાનિંગ સમિતિના અધ્યક્ષ પટેલના સ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ટાઉન પ્લાનિંગ સમિતિના અધિકારીઓએ પણ આ બેઠકમાં હાજરી આપી હતી ઘણા બધા મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી આજના એજન્ડા પરના કામો પૈકી મુખ્ય કામ માંજલપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્ષથી અલવા નાકા સુધીના રોડને પંદર મીટરની જગ્યાએ ચોવીસ મીટર કરવા અંગેના મંજૂરીનું હતું જે કામને લઈને અનેક આક્ષેપો થયા હતા બિલ્ડર અને રાજકીય નેતાઓને ફાયદો પહોંચાડવા માટે આ કામ આવ્યું હોવાની ચર્ચા થઈ હતી આ કામને પણ મંજૂરી આપવામાં આવી છે અને બીજા પણ ત્રણ કામો મંજૂર કરવામાં આવ્યા સમિતિમાં લેવાયેલા નિર્ણયો અંગે ઘનશ્યામ પાટીલે વિસ્તૃતમાં માહિતી આપી અને માંજલપુરના ચોવીસ મીટરના રોડ અંગેના મંજૂર થયેલા કામ અંગેના પત્રકારોના સવાલોના જવાબ આપ્યા અને કોઈને ફાયદો પહોંચાડવા માટે આ કામ નથી થયું અને પ્રજાહિતમાં કામ થયું છે તેવું જણાવ્યું આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી હતી અને મિટિંગની અંદર ચાર કામોને અમે લોકોએ લીધા હતા એજન્ડા પર અને ચારે ચાર કામો અમે મંજૂર કરીએ છીએ એક કામ હતું ગોરવાની અંદર ટીપી ચોપનનું કામ હતું જેનાથી મોટાભાગના રસ્તાઓ કે સોસાયટીઓમાં જવા માટેના તકલીફ પડતી હતી એટલે ટીપી ચોપ્પનને મંજૂરી આપીએ છે કે ભાઈ કમિશનરે સત્તાપેક્ષ આગળની કાર્યવાહી કરી અને આગળની કાર્યવાહી કરે ટીપી ચોપ્પન માટે બીજું એક કામ હતું માંજરપુર સરસ્વતી કોમ્પ્લેક્ષથી અલવાનાકા તરફ પંદર મીટરના રસ્તાને ચોવીસ મીટરનો બનાવવા માટેનો તમે જોશો તો અલવાનાકાથી જીઆરડીસી તરફનો રસ્તો પણ ચોવીસ મીટરનો હતો જ અને અહીંયા પણ ચોવીસ મટરના માર્જિનથી જ લોકોને મંજૂરી આપેલી હતી જે નીચે મકાન કે દુકાનવાળા છે એને ફક્ત ઓટલા જ તૂટશે અને ચોવીસ મિટાનો રસ્તો આપણને મળી જાય છે તો એ ચોવીસ મિટાના રસ્તાને પણ અમે મંજૂરી આપી દીધી છે એવી જ રીતે બીજા બે કામો સમર્પણ સોસાયટીના હતા કે જે એક આંતરિક રસ્તો હતો એને અમે ટીપી રસ્તા તરીકે માન્યતા આપી દીધી છે અને બીજો જે ટીપી રસ્તો હતો એને બંધ કરી અને જે બે પ્લોટ કોર્પોરેશનને મળે છે ત્યાંથી રસ્તો બંધ કરી આમ મળીને કુલ ચાર કામો હતા અને ચારે ચાર કામો આજની ટાઉન પ્લાનિંગ કમિટી મંજૂર કરે છે જે બીજું કામ છે એવું કહેવામાં આવે છે કે કોઈને ફાયદો કરવા માટે આ કામ મંજૂર થયું છે તો એવું કશું છે કે આ અગાઉ આ કામ મુલતવી પણ રાખવામાં આવ્યું હતું અગાઉ અમારી પાસે આ કામ આવેલું નથી પહેલી જ વાર આવ્યું છે પણ અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટીની અંદર આ કામ આવ્યું હતું અને મુલતવી રહ્યું હતું કયા કારણોસર રહ્યું હતું કે તો અગાઉની ટાઉન પ્લાનિંગ કમિટી જાણે પણ આ કામથી ત્યાંના ના રહીશોને સડન ચોવીસ મીટરની આપણે મંજૂરી મૂકેલી છે તમે નકશો પણ જોઈ શકો છો કે ભાઈ મારી પાસે છે એ નકશાની અંદર ચોવીસ મીટરના માર્જિનથી જ બધાને પરવન પરમિશન આપેલી છે હાલની તારીખની અંદર બધાએ ઓટલા જ કર્યા છે અને નીચે દુકાનવાળા હજુ ઓટલા કરી અને હજુ આગળ બીજું કશું સિઝનલ ધંધા કરે છે ત્યારે રોડમાં બિલકુલ જવાની તકલીફ પડે છે એટલે ઓટલા તૂટી જશે ચોવીસ મીટરનો રસ્તો છે કોઈને મકાન આવતું જ નથી કોઈનું બધાને ઓટલા જ આવે છે તો શું કામ ચોવીસ મીટર નહીં કરવું અને કોઈને આ ફાયદો થાય છે કે નુકસાન થાય છે એના કરતાં મહત્ત્વનું છે કે ભાઈ પબ્લિકને ફાયદો થાય છે કે ચોવીસ મટાનો રસ્તો કરીશું તો માંજરપુરનો મેઇન આખો જે ફોર્સ છે એ ચોવીસ મટાના રસ્તા પર વરસાદ રોડ પર કે જીઆરડીસી જવું છે તો એના માટેનું છે અને એ અગત્યનું છે એ મંજૂર કર્યું છે તમે એવું સમજી શકો છો કે વડોદરા નગરપાલિકા મહાનગરપાલિકા છે તો કોઈને કોઈ જગ્યાએ બધી જ ટીપી કરીશું તો એ બિલ્ડરો ને જ ફાયદો થવાનો છે કે ભાઈ આ ટીપી કરીશું પણ ત્યાંના બિલ્ડર જે જગ્યા પર ટીપી નથી ને એને જઈને પૂછો કે ટીપી ના હોવાથી કેટલા ગેરફાયદા છે ટીપી હોવાના કેટલા ફાયદા છે આપણે પર્ટિક્યુલર કોઈને પણ આક્ષેપ કરી દઈશું કે આ બિલ્ડરને ફાયદો થશે કે આ બિલ્ડરને ફાયદો થશે એના કરતાં રહીશોને ફાયદો જરૂરી છે બિલ્ડરને તો શું ફરક પડે છે તમે પંદર મીટર રાખશો કે ચોવીસ મીટર રાખશો એને તો જે મંજૂરી મળવાપાત્ર છે જે બાંધકામ મળવાનું છે મળવાનું જ છે ના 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 એવી કોઈ ચર્ચા નહીં અને હા કોઈ પણ કામ અમે લેતા હોય છે તો અમે અમારા મોડી મંડળ કે એને આગળ ધ્યાનમાં લઈને જ કામ લેતા હોય છે અને જોયું છે કે તમે કીધું એમ કે ભાઈ કદાચ આપણા જ માધ્યમથી પેપરોના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ આવું કહે છે પણ એવું કંઈ કોઈને વ્યક્તિગત લાભ થતો હોય એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી